બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ શ્રી ગરુડ પુરાણે પંચદશો અધ્યાય. ભગવાન નારાયણે ગરુડજીને કહ્યું કે હું તમને હવે કેટલાક રોગો વિશે જણાવું છું તથા તેનું નિદાન કેવી રીતે થાય તેના વિશે પણ જણાવું છું. ઘણા રોગ એવા છે કે જે ખૂબ જ ભયંકર હોય છે, પરંતુ તેનું નિદાન અવશ્ય થાય છે. ધન્વંતરી ભગવાને કહ્યું છે કે લોહી અને પિત્તનો રોગ ખૂબ જ ભયંકર હોય છે. રોગની ઉત્પત્તિ વધારે ગરમ, તીખા અને ખાટા પદાર્થ ખાવાથી થાય છે, કેમ કે એનાથી પિત્તથી સંયુક્ત પદાર્થોમાં પિત્ત હોવાને કારણે લોહીમાં બાધા પહોંચે છે અને પોતાની માત્રા વધારે હોવાને કારણે સમાન રૂપે હોઈને વિકૃત રૂપમાં પ્રભાવ કરે છે. અને આને કારણે જ જ્યારે રક્તપિત્તનો વધારે સ્ત્રાવ થાય છે ત્યારે માથામાં દુખાવો થાય છે, કોઈ પણ વસ્તુ સારી નથી લાગતી, શ્વાસ લેવામાં તકલીફ પડે છે કે મોંમાંથી અજીબ પ્રકારની દુર્ગંધ આવે છે, મનુષ્યનું મુખ પીળું થઈ જાય છે, આંખમાંથી કંઈ દેખાતું હોતું નથી. આ રોગને કારણે નાક, કાન અને મોંમાં બળતરા પણ થાય છે, કફ વધી જાય છે. કફની શુદ્ધિ કરવી જરૂરી હોય છે. કેટલાક કસેલા પદાર્થ કફની શમન કરે છે. જ્યારે કફ હોય છે ત્યારે મધુર પદાર્થ ખાવા જોઈએ. મધુર પદાર્થોની સાથે લોહીનું પિત્ત શુદ્ધ થઈ જાય છે અને ખાંસી પણ દૂર થાય છે. વાતપિત્તથી થવાવાળી ખાંસી અને કફથી થવાવાળી ખાંસી ખૂબ જ તેજ હોય છે અને એક ખાંસી ક્ષય હોવાનું કારણ પણ હોય છે. આનાથી ગળામાં સૂકાપણું આવી જાય છે અને ગળામાં ખાજ જેવા આસાર પણ દેખાય છે. એનાથી શ્વાસ તૂટતો રહે છે અને એના ઉપચાર એ છે કે ખાંસીથી વધારે વેગથી તરલ પદાર્થ ખાઈને છુટકારો મેળવી શકાય છે. આની અધિકતાની સાથે શ્વાસ રોગ અને પીઠના ભાગમાં પીડા પણ થવા લાગે છે. અચાનક જ ક્યારેક ગરમી અને ક્યારેક ઠંડીનો અનુભવ થાય છે. ધન્વંતરી ભગવાન આ વિશે કહે છે કે કોઈ રોગની સમાન શ્વાસ રોગ પણ છે. ખાંસીની વૃદ્ધિ થઈ જવાથી શ્વાસ રોગ પેદા થાય છે અને આ પ્રાણ અને જળ તથા અન્ય ગ્રહણ કરવાવાળા શારીરિક સ્ત્રોતોને દૂષિત કરે છે. આ શ્વાસ રોગનું લક્ષણ એ છે કે હૃદયના બગલમાં દર્દ થાય છે અને ખૂબ વધારે ભોજનથી પીડા પણ થાય છે. શ્વાસના ઉતર ચઢાવમાં ઝડપતા વધે છે, પરંતુ જ્યારે અંદરનો મળ બહાર નીકળી જાય ત્યારે થોડી શાંતિ થાય છે. એ જ રીતે શ્વાસ રોગથી પણ હૃદય કાંપે છે, કેટલીક વખત મૂર્છાનો પણ આભાસ થાય છે અને આ રીતે રોગ ખૂબ જ કષ્ટ આપે છે. વાણીમાં સૂકાપણું આવે છે અને જ્યારે મનુષ્ય લાંબો શ્વાસ લે તો એનું અવરોહણ કરી શકતો નથી અને બોલવામાં અસમર્થ થઈ જાય છે.
આ ઉપરાંત ધન્વંતરી ભગવાને એક વિશેષ પ્રકારનો હિચકીના રોગ વિશે પણ કહ્યું છે. આનો પ્રારંભ પણ શ્વાસની ક્રિયાથી થાય છે. કેટલીક વખત અયોગ્ય વસ્તુના સેવન કરવાથી રૂખું, તીખું ને તેજ અનન્ય અંદરની વાયુની પ્રપીડિત કરી દે છે અને એનાથી હિચકી ઉત્પન્ન થાય છે. મૂળ રીતે આ ખાધેલા પદાર્થથી ક્યારેક ધીમી અને ક્યારેક વેગવતી થઈને મનુષ્યમાં પ્રકંપન પેદા થાય છે અને એના વિશે આખા શરીરને મદથી વાણી, સ્મૃતિ અને સંજ્ઞાને પણ ધૂમિલ કરે છે. આગળ ભગવાન કહે છે કે જે મનુષ્યના માથામાં વાળ ન હોય એના માથા પર સાત રાતોમાં વાળ ઉગી આવે છે, જો હાથી દાંતની ભસ્મનો લેપ કરવામાં આવે તો. એની સાથે ભૃંગરાજના રસની સાથે ગુંજાના ચૂરાનો ઉપયોગ કરીને મનુષ્ય પોતાના વાળોમાં લગાવીને વૃદ્ધિ કરી શકે છે. કેરીની ગોટલી અને ગોટલાનો ચૂરાનો લેપ લગાવવાથી કેસ સૂક્ષ્મ થઈ જાય છે. કેરી અને આમળાના લેપથી વાળ ઘેરા થાય છે. ચાર ગણા ગોમૂત્ર અને મેસિલની માથામાં માલિશ કરે તો વાળોમાં જૂ અને લીક પણ જાય છે. ભૃંગરાજ, લોખંડનો ચૂરો, ત્રિફળા, બીજોરા, નીલ આ બધાની સમાન ગોળ નાખીને લેપ કરવાથી સફેદ વાળ કાળા થાય છે. કેરીના ગોટલા અને કેરીની મજ્જા, હળદર, બહેડા અને આમળા તથા આસમાની ભૃંગરાજ આને એકઠા કરી પકાવીને લોખંડનો ચૂરો નાખી તેમાં કાંજી નાખવો, પછી લેપ કરીએ તો પણ વાળ કાળા થાય છે. મેષનું મૂત્ર અથવા સેંધવ મીઠું આ બંને મિલાવીને કાનમાં નાખવાથી કાનની દુર્ગંધ સમાપ્ત થાય છે. શોભાંજનના પત્તાઓનો રસ મધની સાથે મિલાવીને જો આંખોમાં નાખવામાં આવે તો આંખોથી થતા રોગ પણ ચાલ્યા જાય છે. આમળા, સૂંઠ, પીપળી, અસીતી, તલના પુષ્પ, ઉપનીમ, તંડુલીચક આ બધાને પીસીને છાંયડામાં સૂકવીને વટી બનાવી લેવી જોઈએ અને પછી એને ચોખાના પાણી સાથે પીસીને ખાવી જોઈએ. આ વટીને ઘસીને મધની સાથે આંખોમાં લગાવવાથી આંખોનો અંધકાર પણ જતો રહે છે. કાંક જંઘાના મૂળને ખાવાથી ઊંઘ આવે છે. શૈલી, શૈવાલ, અગ્નિમંત, પાષાણ, ભેદક, ગોખરું અને શોભાંજનના મૂળને જળની સાથે મિલાવીને આપવાથી વાયુના રોગ દૂર થાય છે. આર્ધ અને તગરના મૂળને ઘસીને મટ્ટાની સાથે પીવાથી સિંજીના વાયુનો તાવ દૂર થાય છે. શ્વેત અપરાજિતાના પાંદડાઓને લીમડાના પાંદડાઓના રસની સાથે મિલાવીને પીવાથી ડાકીની, પિતરો અને બ્રહ્મ રાક્ષસોનો ડર સમાપ્ત થઈ જાય છે. પુષ્ય નક્ષત્ર, શ્વેત જયંતીનું મૂળ, શ્વેત અપરાજિતના આર્ક અને ચિત્રકનું મૂળ બનાવી એને પીને મસ્તક પર તિલક લગાવવાથી પુરુષનું તેજ ખૂબ જ આકર્ષક થાય છે. અર્થાત પીપળો, લોચૂર્ણ, આમળા, સોંઠ આ બધા સમાન ભાગે લઈને સેંધવ મધુ અને ખાંડની સાથે ગુલરની સમાન ગોળી ખાવાથી બળની વૃદ્ધિ થાય છે.
હરિતાલ પત્રાંગ, લાલચંદન જાતિ અને યવક્ષાર તથા પિંગુલક અને લાક્ષાને પીસીને દાંતો પર લેપ કરવો જોઈએ. મંદાગમાં મૂલકનું સ્વેદન કરી કાનોમાં રસ નાખવાથી કાનનું વહેવાનું પણ સમાપ્ત થઈ જાય છે. પાન, ઘી, મધ અને મીઠું તથા દૂધ જો મિલાવીને તાંબાના વાસણમાં રાખવામાં આવે અને પછી જો નેત્રોમાં લગાવવામાં આવે તો નેત્રોના રોગો દૂર થાય છે. પીપળ, ત્રિફળાનું ચૂર્ણ મધની સાથે ચાટવાથી પીનસનો રોગ દૂર થાય છે અને ખાંસીનો રોગ પણ દૂર થાય છે. મૂળની સહિત ચિત્રકની ભસ્મ અને પીપળનો ચૂરો ચાટવાથી શ્વાસ, ખાંસી અને હિચકીનો રોગ દૂર થાય છે. લોહીના વિકારોને દૂર કરવા માટે નીલોત્પલ પીસીને સાકર, મોટી કિશમિશ અને પદ્મક ચારે વસ્તુને સમાન રાખીને રસ બનાવી લેવાની. પછી ચોખા મસળીને જે પાણી નીકળે એની સાથે પીવાની. હરતાલ, શંખનો ચૂરો ને કેળાના પાંદડાઓની ભસ્મનું ઉપટન બનાવીને વાળને ધોવા જોઈએ. શિશિર હેમંત વર્ષોમાં દહીં ખાવું જોઈએ અને ભોજન પછી માખણની સાથે ખાંડ ખાવાથી બુદ્ધિની વૃદ્ધિ થાય છે. કુષ્ઠનો ચૂરો કરીને ઘી અને મધની સાથે મિલાવીને સૂતા સમયે ખાવાથી ચહેરાની કરચલીઓ દૂર થાય છે. અળસી, અડદ, ઘઉં આનો ચૂરો કરીને ચૂના અને પીપળની સાથે મિલાવીને શરીર પર લેપ લગાવવાથી અંગોના આભા ફૂલી પડે છે. સાકર અને મધને મિલાવીને ચાટવાથી અને પછી દૂધ પીવાથી શરીર પુષ્ટ થાય છે. કલીરનો ચૂરો દૂધની સાથે પીવાથી ક્ષયનો રોગ નાશ થાય છે. આ રીતે મનુષ્ય આ વિવિધ ઉપાયોથી પોતાના રોગોને દૂર કરી શકે છે અને પોતાની શક્તિ વધારી શકે છે. પાંચ રક્ત વર્ણના પુષ્પ અર્થાત પાંચ લાલ રંગના ફૂલ ઉપલબ્ધ કરીને કુમકુમથી યુક્ત કરી પછી લોહીથી સમન્વિત કરીને તેને પીસીને તિલક કરવાથી પરસ્પર વશ કરવાની ક્રિયામાં વૃદ્ધિ થાય છે. બ્રહ્મદંડીને પુષ્ય નક્ષત્રમાં ખાવાથી વશમાં કરવાની શક્તિમાં પણ વધારો થઈ શકે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે પંચદશો અધ્યાય. તો બોલ્ય શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય.